ખેરાલુ કોલેજમાં યુવતીએ પાનેતર પહેરી પરીક્ષા આપતા ચારેકોર ચર્ચા. આજે તારીખ એકવીસ એપ્રિલના રોજ બપોરે બે કલાકની માહિતી મુજબ ખેરાલુના મિયાસણા ગામની શ્વેતા ચૌધરી નામની યુવતીના લગ્ન હતા અને યુનિવર્સિટીની પરીક્ષાનું ખેરાલુ કોલેજ ખાતે પેપર પણ હોવાથી યુવતીએ બંને ફરજોને એક સાથે નિભાવી છે. લગ્ન મંડપથી યુવતી ખેરાલુ કોલેજમાં પરીક્ષા આપવા આવતા સુપરવાઇઝર ડોક્ટર હિરલબેન પટેલ અને પ્રિન્સિપાલ ડોક્ટર બાબુભાઈ ચૌધરી તેને પરીક્ષાના બ્લોક સુધી લઈ ગયા હતા અને પેપરની વ્યવસ્થા કરી આપી હતી. શ્વેતા ચૌધરીએ સમાજમાં શિક્ષણ પ્રત્યે એક ઉદાહરણ પૂરું પાડતા કોલેજ પ્રિન્સિપાલ ડોક્ટર બાબુભાઈ ચૌધરી અને કેળવણી મંડળના પ્રમુખ માનસીભાઈએ મિયાસણા ગામે જઈને યુવતીને દાંપત્ય જીવનના આશીર્વાદ આપ્યા છે. Bureau report, Kheralu.